અને આપણા પુરાણોની કથાઓ છે ને બહુ રહસ્યમય કથાઓ છે. એને આપણે એમને એમ સાંભળી લઈએ ને તો ઝટ ઘણી વખત મનમાં સંશયો ઊભા થાય કે આવું હોય. ઘણા ઘણા પ્રશ્ન આવે. ભગવાન થઈને ગોપીઓના ચીર હરી લીધા, ભગવાન થઈને ઝાડવાની પાછળ સંતાઈને બાલીને મારી નાખ્યો, છુપાઈને મારી નાખ્યો. આ સતી માનું ચરિત્ર આપણે સાંભળ્યું તો એના અપરાધો સાંભળ્યા. પુરાણોની કથાઓ લેયર્સમાં છે, એના અલગ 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 સ્તર છે. ખાલી ઉપરના સ્તરે આપણે કથા મનોરંજન લઈ અને નીકળી જઈએ તો ઘણી વખત ઠીક છે કે ચલો મજા આવી, આનંદ આવ્યો. પછી થોડાક અંદર ઉતરીએ તો એમ બુદ્ધિ થોડીક વાપરીએ તો એમ થાય કે આમ કેમ છે, આમ તો ના હોવું જોઈએ, આપણને ભટકાવે છે આ શાસ્ત્રો. અને જો ખરેખર ઊંડા લેયર ઉપર ઉતરીએ તો એનો તાત્વિક અર્થ આપણે પામીએ, આધ્યાત્મિક અર્થ પામીએ. નહીતર ઘણી વખત આપણે આ પુરાણોના જંગલમાં ખોવાઈ જવાની શક્યતા રહે છે. એટલા માટે જ આપણો પરંપરા રહી છે કે પુરાણોની કથા સાંભળીએ તો કોઈ ગુરુ પાસે, કોઈ વિદ્વાનો પાસે સાંભળવી જોઈએ, એટલે આપણા પ્રશ્નોના સંશયનો નિરાકરણ કરી શકે. આપણે ચોપડા ખોલીને બેસી જઈએ, વાંચી શકાય કથા અને વાંચવી પણ જોઈએ, દરેકે વાંચવી જોઈએ, પણ ભટકવાની સંભાવના રહે છે. એક રાજા હતો, આપણા પુરાણોમાં એક સરસ મજાની કથા મળે છે. એક રાજા હતો, નૃગ રાજા. હવે કથા સાંભળીએ ને, ખાલી કથા પૂરી થાય ને એટલું સાંભળીએ ને તો આપણને ઘણા બધા પ્રશ્નો એમ થાય કે આવું ના હોવું જોઈએ, આ ખોટું છે. હું તમને ઉદાહરણ સાથે કહું કે હું આમ શું કામ કહું છું કે આપણા પુરાણો અલગ અલગ કેટલા લેયર્સમાં કેટલી સૂક્ષ્મ વાતો કરતું હોય છે. પુરાણોમાં એક કથા છે, નૃગ રાજા છે એ ગાયોના દાન આપવા માટે બહુ વિખ્યાત, બહુ પ્રખ્યાત. એટલી એને ગાયોનું દાન આપ્યું છે કે ધરતી ઉપર રજકણોની ગણતરી કરી શકાય, પણ એને દાન આપેલી ગાયોની સંખ્યા અસંખ્ય. એટલે આ અતિશયોક્તિ કહેવાય, પણ ટૂંકમાં એને અતિશય ગાયોનું દાન આપ્યું, અસંખ્ય ગાયોનું દાન કરેલું. રોજનો નિયમ, રોજ સેંકડો ગાયો દાનમાં આપે. હવે એક દિવસ એને અમુક ગાયો એક બ્રાહ્મણને દાનમાં આપી. હવે જેને દાન મળ્યું એ બધી ગાયને લઈ અને પોતાના ઘરે જતો હતો. હવે ગાયો ઘણી બધી હોય તો હાંકીને જવી પડે ને.
તો એ હાંકીને બધાને લઈ જતો હતો. એમાંથી એક ગાય એ ધણમાંથી છૂટી પડી અને પાછા જે રાજાની ગૌશાળા હતી જ્યાં બધી ગાયો હોય એ ત્યાંથી છૂટી પડી અને પાછી ગૌશાળામાં પહોંચી ગઈ. આને ખબર નહીં. ઘરે આવીને ગણતરી કરી તો કે આમાં એક ગાય ખૂટે છે. ને ગોતવા નીકળ્યો બીજા દિવસથી, ગાય ક્યાં, ગાય ક્યાં, ગાય ક્યાં, ગોતવા નીકળ્યો. હવે ગોતવા નીકળ્યો બીજા દિવસે તો રાજાએ પોતાના નિયમ પ્રમાણે બધાને દાનો આપવાનું તો રોજ ચાલુ જ છે ગાયનું. બીજા દિવસે એને અમુક સેંકડો ગાયો બીજા અમુક લોકો આવે બધાને દાનમાં આપે, તો કોઈ બીજા બ્રાહ્મણને અમુક ગાયો દાનમાં આપી. હવે બીજા બ્રાહ્મણને ગાયો દાનમાં આપી, એમાં એક ગાય ઓલી હતી જે ઓલા ધણમાંથી નીકળીને આવી હતી, એ ગાય આમાં ભળી ગઈ હતી. રાજાને તો ખબર જ નથી, રાજાને તો જાણ જ નથી. એટલે બીજો બ્રાહ્મણ એ ગાયને લઈને એના ઘરે જતો હતો, તો રસ્તામાં ઓલો ગોતતો આવતો હતો, જોઈ ગયો મારી આ ગાય આના ધણમાં છે. તો કે મારી ગાય ચોરીને કેમ જાસ? તો કે તારી છે ની, આ ગાય તો મારી છે. બીજો બ્રાહ્મણ કે આ ગાય તો મારી. કે તારી કેમ? તો કે હું હમણાં જ દાનમાં લઈ આવ્યો છું રાજા પાસેથી. અરે હોય કાંઈ, આ ગાય તો રાજાએ મને ગઈકાલે દાનમાં આપી હતી, તને કેમ દાનમાં આપી છે? બે બાખડી પડ્યા. નિરાકરણ સમાધાન કાંઈ થયું નહીં. પછી બે બ્રાહ્મણ રાજા પાસે ગયા. એ રાજા, તે અમને ગાયો દાનમાં આપી? તો રાજા કે હા આપી છે, તમને કાલે આપી, તમને આજે આપી, બરાબર છે. આ ગાય તે મને આપી છે, એ જ ગાય તે આને કેમ આપી? તો કે મને તો આ કોઈ ઘટનાનું ખબર જ નથી. તો કે પણ રાજા કે જે હોય તે, એક કામ કરો, હું તમને આ ગાયને જે પણ બ્રાહ્મણ જતી કરે એના બદલામાં હું એને 101 ગાયો આપવા બંધાયેલો છું. તમે જો આને આપી દો તો હું આ તમને આપી દઉં, અને તમે જો રાખતા હો તો હું આને આપી દઉં. ટૂંકમાં જે પણ જતું કરે હક આના ઉપર, એને હું બીજી 101 ગાય દાનમાં આપું. તો રાજા, જે બ્રાહ્મણો છે એ રાજા સાથે ઝઘડી પડ્યા, અમને આ ન જોઈએ. તો પણ રાજા પૂછે છે, અરે હું તમને કમ્પન્સેશન આપું છું, મારી ભૂલ થઈ છે તો કમ્પન્સેશન કરું છું ને હું તમને, અને એ એકના બદલામાં બીજી 101 આપું છું. તો કે ના, બસ બાગ ઝઘડી પડ્યા. અને પછી નિરાકરણમાં કે રાજા, અમે જે તને પ્રશ્ન પૂછીને એનો જવાબ આપ. પેલો બ્રાહ્મણ કે તે આ ગાય મને ગઈકાલે દાનમાં આપી હતી કે નહીં? તો રાજા કે. બીજો બ્રાહ્મણ કે પણ તમે આ ગાય મને આજે આપી છે કે નહીં? તો એ કે. તો ઓલો કે આ ગાય ઉપર પેલો હક મારો થાય કે નહીં લીગલી? તો કે પણ આખરી માલિક તો આનો હું છું, તો અત્યારના મોમેન્ટ ઉપર આની ઉપર હક મારો થાય કે નહીં? તો કે.
બંને બ્રાહ્મણ ને કોઈ સમાધાન મળતું નથી. કેટલી વખત તર્ક વિતર્ક આવેલો, રાજા ખાલી આમાં મૂંડું હલાવે બસ, બીજું કરે શું? બે બ્રાહ્મણોએ ગુસ્સે થઈ અને એને શ્રાપ આપ્યો કે તું કઈ સમાધાન આપતો નથી, ખાલી મુંડી હલાવસ એટલે બીજા જન્મમાં તું કાકીડો થઈ જઈશ. કાકીડો જોજો આમ જ કરતો હોય, બેઠો બેઠો ઝાડ ઉપર બેઠો બેઠો આમ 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 કરતો હોય. તો આપણને એમ થાય આમાં જો નૃગરાજાનો કઈ વાંક નહોતો ને એ કાકીડો થઈ ગયો. એ પ્રશ્ન તો પછી ઉપર આવીએ. સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે ઓલા બે જરાક અસમજદાર ન કહેવાય, એમાં ઝઘડો કરવાની શું જરૂર હતી? રાજા તો સમાધાન આપવા તૈયાર હતો ને, 101 ગાયો આપતા હતા, તો બેમાંથી ગમે એ એકે પોતાનું દિલ મોટું કરી નાખ્યું હોત કે ચાલો હું જતી કરું. બે એટલા જીદ્દી શું કામ? આવી જીદ તો ખરાબ કહેવાય. જીદ ઉપર ઉતરી આવું કારણ વગરનું તો ખરાબ કહેવાય. હવે ઉપર છેલ્લી આ કથા સાંભળો તો આપણને એ બંને બ્રાહ્મણો અસમજદાર લાગે, પણ આ કથાના લેયરની અંદર ઉતરીએ તો આપણને ખબર પડે કે જો ગાયના બદલામાં બીજું ધન સ્વીકારવું એનો મતલબ તમે ગાયને વેચી, ગાયને વિક્રય કર્યો, અને ગાયનો વિક્રય કરવો, વેચવું એ બ્રાહ્મણ માટે પાપ કહેવાય. અને કોઈ પણ બ્રાહ્મણ એ ગાય વિક્રયમાં ઉતરી ન શકે, એ પાપ ઈ લેવા માટે કોઈ તૈયાર ન થાય. એટલે એ બે બ્રાહ્મણો એ વસ્તુના સમાધાન માટે તૈયાર નહોતા. ગાય વિક્રય પાપ છે. હવે આ તાત્વિક અર્થ જ્યાં સુધી આપણે પામીએ નહીં ત્યાં સુધી આ પુરાણોના જંગલમાં આપણે ખોવાઈ જાય. એમ ઘણી વખત આ ચરિત્રોનું વર્ણન, આ કથાઓનું વર્ણન એવી રીતે થતું હોય કે આપણે એના ગૂઢ રહસ્યને પામી નથી શકતા. એટલા માટે જ આ કથાઓ, પુરાણોની કથાઓ, એની અંદર મનોરંજન પણ ભરપૂર છે, પણ એ માત્ર મનોરંજનની કથાઓ નથી. એની અંદર મનોરંજન આવે છે, પણ એનો ઉદ્દેશ્ય માત્ર મનોરંજન નથી. પુરાણોની કથાઓમાં યુદ્ધ અને સાહસની કથાઓ પણ આવે છે, પણ માત્ર સાહસ અને યુદ્ધનું વર્ણન એ પણ પુરાણોનો ઉદ્દેશ્ય નથી.
એટલે શ્રોતા પોતાના સ્તર ઉપર જેટલી વખત આપણે શું કામ એમ કીધું છે કે વારંવાર એનું અધ્યયન કરો, શ્રવણ કરો. શું કામ? જેટલી વાર સાંભળશો એટલી વાર તમને છેલ્લી વખત નહોતા સમજ્યા એવો કોઈ નવો અર્થ સમજાશે. જેટલી વાર રામાયણ તમે જોશો ને એટલી વાર તમને નવી લાગે છે. શું કામ? કારણ કે આપણે પાછળ 5 વર્ષ પહેલા રામાયણ જોઈ કે સાંભળી એ વખતે આપણે જે હોઈએ, 5 વર્ષ પછી આપણામાં કાંઈક વધારો થયો હોય ને, આપણા જ્ઞાનમાં, આપણી બુદ્ધિમાં, આપણા આત્માનો વિકાસ થયો હોય, સમૃદ્ધિનો વિકાસ થયો હોય. હું 5 વર્ષ પહેલાં જે કથા કરતી હોઉં, અત્યારે કથા કરતી હોઉં, ફરક આવે. કારણ કે આપણે હું ને તમે રોજ આપણે આધ્યાત્મિક રીતે, માનસિક રીતે, બૌદ્ધિક રીતે આપણે રોજ વધીએ છીએ. એટલા માટે આ ગ્રંથો અને પુરાણો મને તમને રોજ નવા લાગે છે. છે એના એ પણ રોજ નવા એટલે લાગે છે કારણ કે આપણે બદલીએ છીએ. આપણે બદલીએ છીએ એટલે આપણને બદલાયેલા લાગે છે.